વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના એકોતેરમાં જન્મ દિવસે સુરતની બ્રેડલાઇનર બેકરી પરિવાર દ્વારા એકોતેર ફૂટ લાંબી કેક રાત્રે બારના ટકોરે કાપી તે કેક અનાથ બાળકોને વિતરણ કરાઈ હતી. તો છેલ્લા ત્રણ વર્ષથી વિવિધ થીમ થકી બ્રેડલાઇનર પરિવાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી કરાઈ રહી છે. આ વખતે કોરોના વોરિયર સાથે બ્રેડલાઇનર પરિવાર વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સત્તરમી સપ્ટેમ્બરે જન્મદિનની દર વર્ષે સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાતી હતી. જોકે આ વખતે કોરોનાની મહામારી વચ્ચે સોશિયલ ડિસ્ટન્સિંગ સહિતના નિયમો સાથે પણ વડાપ્રધાનના ચાહકો દ્વારા તેમના જન્મદિનની ઉજવણી કરાઈ હતી. જેમાં છેલ્લા ત્રણ વર્ષથી વડાપ્રધાનના જન્મદિનની ઉજવણી કરતા બ્રેડલાઇનર બેકરી પરિવાર દ્વારા આ વર્ષે પણ અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. સોળ અને સત્તરમી સપ્ટેમ્બરે રાત્રે બારના ટકોરે એકોતેર ફૂટ લાંબી કેક કાપી હતી, જે કેક અનાથ બાળકોને આપવામાં આવી હતી. સાથે અનાથ આશ્રમને સહિતની સંસ્થાઓને પણ પહોંચાડવામાં આવશે તેમ બ્રેડલાઇનર પરિવારે જણાવ્યું હતું. વધુમાં સત્તરમીએ સાંજે સાડા આઠ કલાકે પણ બ્રેડલાઇનર પરિવાર દ્વારા વડાપ્રધાનના જન્મદિનને લઈ એકોતેર ફૂટ લાંબી કેક કટિંગનું આયોજન કરાયું છે, જે કેક સાત જેટલા કોરોના વોરિયરના હસ્તે કરાશે અને ત્યારબાદ વિવિધ અનાથ આશ્રમ સંસ્થાઓમાં વિતરણ કરાશે. તો સુરત સહિત વાપી, વલસાડ, બારડોલી, વ્યારા, વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરમાં આવેલ બ્રેડ લાઇનરના આઉટલેટમાંથી કોરોના વોરિયર્સને પાંચસો ગ્રામની કેક અપાશે તેમ જણાવ્યું હતું.
હું નીતિન વલ્લભભાઈ પટેલ, બ્રેડલાઇનર કંપનીના ડિરેક્ટર તરીકે આપની સાથે વાત કરી રહ્યો છું. આજે અમે અહીં અગિયાર ને ઓગણસાઠ મિનિટે કેક ફોર કોરોના વોરિયર છે એને કટ કરી છે. સાત કોરોના વોરિયરને અમે અહીં આમંત્રિત કર્યા હતા. અત્યારની જે કોરોના મહામારી છે એને અંતર્ગત સોશિયલ ડિસ્ટન્સનું ધ્યાન રાખી અને આજે સાત કોરોના વોરિયર છે એમણે અહીં કેકનું કટિંગ કર્યું છે અને અહીં અમે નરેન્દ્રભાઈનો જન્મદિવસ ઉજવ્યો છે. આ જે કેક છે એ એકોતેર ફીટ લાંબી અને સાતસો ને અગિયાર કિલો વજનની કેક હતી, જેનાથી અમે અહીં દરેક હાજર મિત્રોનું મોઢું મીઠું કરાવ્યું છે. અને હવે કાલે એટલે કે સત્તર તારીખે અમે એક ખૂબ મોટો વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છે અને આ જે વસ્તુ છે એ દુનિયામાં પહેલીવાર થવા જઈ રહી છે કે એક સાથે સાતસો ને જે અગિયાર જે કોરોના વોરિયર છે એ એક સાથે ડિજિટલી પ્લેટફોર્મ પર જોડાઈ અને એક વર્લ્ડ રેકોર્ડ કરશે. અને એમને જે કેક છે એ પણ નિઃશુલ્ક અમારા તરફથી પહોંચાડવામાં આવી છે. અને બ્રેડ લાઇનર દ્વારા જે આ દક્ષિણ ગુજરાત છે એ દક્ષિણ ગુજરાતના દરેક જ, એટલે કે તમે વાપી, વલસાડથી લઈ અને અંકલેશ્વર, ભરૂચ સુધી, વડોદરા સુધી દરેક કોરોના વોરિયરને અમે આ જે ઇવેન્ટ છે એની અંદર જોડ્યા છે. અને આ જે સેલિબ્રેશન કરવાનો જે હેતુ છે એ માત્ર એટલો જ છે કે આપણા દેશના જે વોરિયર છે શ્રી નરેન્દ્રભાઈ મોદી, એમના જન્મદિવસે આ કોરોના વોરિયરને આપણે વધાવવા જોઈએ, કારણ કે આજે આપણું જે સુરત છે, દક્ષિણ ગુજરાત છે, જે આ મહામારીમાંથી બહાર નીકળી રહ્યું છે, એમાં આ કોરોના વોરિયરને ખૂબ જ મોટો હાથ રહ્યો છે. તો આમને આપણે ઉત્સાહિત કરવા, વધારવા ખૂબ જ જરૂરી છે. આ હેતુથી બ્રેડ લાઇનરે આ જે ડિજિટલી પ્લેટફોર્મ પર કેક કટિંગનો આ કાર્યક્રમ રાખ્યો હતો.
અને આ અમે એક વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છે, જેને અમે Guinness Book of World Records, Limca Book અને ગોલ્ડન બુકમાં પણ નોંધાવા જઈ રહ્યા છીએ.
વધુમાં બ્રેડલાઇનર બેકરી પરિવાર છેલ્લા ત્રણ વર્ષથી વિવિધ થીમ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનની ઉજવણી કરે છે, જેમાં વર્ષ બે હજાર ઓગણીસમાં કેક અગેન્સ્ટ કરપ્શન કાર્યક્રમ થકી સાત હજાર કિલોગ્રામની સાતસો ફૂટ લાંબી કેક બનાવાઈ હતી, જ્યારે વર્ષ બે હજાર અઢારમાં કેક ઓફ યુનિટી બનાવી વડાપ્રધાનના જન્મદિનની ઉજવણી કરાઈ હતી. સાથે છસો એંસી ફૂટ લાંબી અને છ હજાર આઠસો કિલોગ્રામની કેક બનાવી સમાજમાંથી ઊંચ નીચના ભેદભાવ દૂર કરી સમાજને એક બનાવવાના સંદેશ સાથેની પણ કેક બનાવી સામાજિક આગેવાનોના હસ્તે કેક કપાવી એકતાનો સંદેશ આપ્યો હતો. Azhar Qureshi, G twenty four News.